આજે ગોળ અને ખાંડના ઉપયોગ વગર એકદમ રીચ, ડિલિશિયસ એવી નવી મીઠાઈ તૈયાર કરવાના છીએ. આ મીઠાઈ બનવામાં ફક્ત અને ફક્ત દસ મિનિટનો જ સમય લાગે છે. બિલકુલ બનાવવામાં સમય નથી લાગતો અને એ જ રીતે આ મીઠાઈને ખાવામાં પણ સમય નથી લાગતો. મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને એકદમ સ્વાદિષ્ટ હોવાના લીધે ફટાફટ ખતમ પણ થઈ જાય છે. તમે ઘરમાં બનાવીને રાખશો ને બીજા દિવસે તો તમને બિલકુલ મળશે પણ નહીં. એટલે જ કહું છું, બહુ જ સ્વાદિષ્ટ મીઠાઈ છે, એટલે વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ recipe અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ મીઠાઈ બનાવવા માટે આ રીતે મેં એક નાની વાટકી પિસ્તાના ટુકડા લઈ લીધા છે. અહીંયા મેં કાજુ ટુકડા લીધા છે અને અહીંયા મેં આ રીતે એક વાટકી ટોપરાની છીણ લીધી છે, જે ડેસિકેટેડ કોકોનટ આવે છે ને તેનો ઉપયોગ કર્યો છે, અને એક વાટકી મેં બદામ લીધા છે. તો બદામને પણ આ રીતે ટુકડામાં કટ કર્યા છે. કાજુને પણ મેં આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે. સેમ એ જ રીતે મેં પિસ્તાને પણ કટ કરીને રાખ્યા છે. આગળના ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે અહીંયા એક વાટકી મિલ્કમેડ ઉમેરીશું અને એક પેકેટ મેં અહીંયા અમૂલ બટરનું લઈ લીધું છે, જે સો ગ્રામવાળું આવે છે તે, અને એક પેકેટ મેં સેવઈ લીધી છે. રોસ્ટેડ વર્મિસિલી સેવઈ લેવાની છે, જે પતલી આવે છે એ. જાડી સેવઈનો ઉપયોગ અહીંયા નથી કરવાનો. ત્યારબાદ મેં આ રીતની નાની નાની સાઇઝની પ્લેટ્સ લઈ લીધી છે, સ્ટીલની પ્લેટ્સ લીધી છે અને તેમાં આ રીતે થોડું થોડું ઘી ગ્રીસ કરી લેવાનું છે. આ પ્રોસેસ તમારે પહેલેથી જ કરી લેવાની, કારણ કે આની અંદર આપણે મીઠાઈને સેટ કરવા માટે મૂકવાનું છે. હવે પેનની અંદર મેં અહીંયા એક ચમચી બટર લીધું છે અને તેમાં બદામ, કાજુ અને પિસ્તા ત્રણેય વસ્તુ ઉમેરી આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને રોસ્ટ કરવાનું છે, એટલે કે તેને શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ જે સ્વીટ છે ને એ એક ઇટાલિયન સ્વીટ છે અને આને તમે કયું નામ આપશો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો કે આપણે ઇન્ડિયન લોકો આને શું નામ આપી શકીએ. બહુ જ ડિલિશિયસ બને છે અને એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તાને દોઢથી બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મેં શેકી લીધા છે અને હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે તેને આપણે સાઈડ પર રાખીશું. અહીંયા જો કાજુ, બદામ અને પિસ્તા એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. આનો કલર વધારે ડાર્ક નથી કરવાનો, થોડાક શેકાય ત્યાં સુધી જ તેને શેકવાના હોય છે. બીજી બાજુ અહીંયા મેં આ વર્મિસિલી સેવ લઈ લીધી છે, જે શેકેલી આવે છે તે લેવાની છે, કાચી નથી લેવાની, એટલે કે જે બ્રાઉન કલરની આવે તે લેવાની છે, વ્હાઈટ કલરની આવે તે નથી લેવાની. અને હા, વર્મિસિલી સેવ થોડીક જાડી હોય તેવી પણ મળતી હોય છે, ખાસ વર્મિસિલી ઉપમા બનાવવા માટે, પણ આપણે તેનો ઉપયોગ નથી કરવાનો. આજે એકદમ ઝીણી આવે ને તે જ લેવાની છે અને આ રીતે તેને મોટા મોટા પીસીસમાં કટ કરવાનું છે, એકદમ ભૂકો નથી કરવાનો, બસ આ રીતે થોડુંક મોટું મોટું જ આપણે આ રીતે તેને તોડી લઈએ.
વર્મિસિલીનું આ પેકેટ જે છે એ સો ગ્રામનું છે અને બટર પણ મેં અહીંયા સો ગ્રામ લીધું છે. કાજુ બદામ પિસ્તા સો ગ્રામ લેવાના છે અને મિલ્કમેડ અહીંયા તમારે અઢીસો એમએલ લઈ લેવાનું છે. અહીંયા મેં સાતથી આઠ નંગ ઇલાયચીને ખાયણી દસ્તામાં ઉમેરી એકદમ સરસ તેને ખાંડી નાખી છે. તમે ઈચ્છો તો મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે ઇલાયચીને મેં ખાંડી લીધી છે. હવે આપણે મીઠાઈ બનાવવાની શરૂઆત કરીએ. તો એક ચમચા જેટલું બટર મેં કાજુ બદામ પિસ્તાને શેકવામાં યુઝ કર્યું હતું. બાકીનું બટર હું અત્યારે આ રીતે એક કઢાઈમાં ઉમેરી લઉં છું અને તેની અંદર આપણે આ સેવ જે છે એ ઉમેરવાની છે. આ સમયે તમારે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને કન્ટિન્યુઅસલી આ સેવને આપણે આ રીતે ચલાવતા જઈશું અને તેને આપણે શેકી લેવાનું છે. તો આ સેવ જે છે એ વધારે ડાર્ક નથી કરવાની, ઓલરેડી આ સેવ શેકેલી જ આવે છે. બસ તેનો કલર થોડોક ડાર્ક થાય અને તેમાંથી સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ તેને શેકવાની હોય છે. આ સેવની સાથે સાથે આપણે અહીંયા જે ઇલાયચી વાટીને રાખી હતી તે ઇલાયચી પણ ઉમેરી લઈએ અને તેને પણ આપણે સેવની સાથે આ રીતે રોસ્ટ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે અને તમે અત્યાર સુધી મારી કઈ કઈ recipe ટ્રાય કરી અને તમે સક્સેસ ગયા એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. હું ઓલવેઝ તમારી બધી જ કોમેન્ટ્સ વાંચું છું અને તમારી કોમેન્ટ્સ વાંચીને મને ઘણું પ્રોત્સાહન પણ મળે છે અને નવી નવી recipe ક્રિએટ કરી તમારી સામે વીડિયો બનાવીને મૂકવાનો પણ ઘણો આનંદ થાય છે. તો ફ્રેન્ડ્સ, સેવ શેકાઈ જાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું અને હવે આપણે સેવ અને ડ્રાયફ્રૂટને એકદમ સરસ મિક્સ કરવાનું છે. અહીંયા જુઓ, સેવના ગુચ્છા હશે, એ સેવના ગુચ્છા આપણે તોડતા જવાના છે અને ડ્રાયફ્રૂટ સાથે એક સરખું જ તેને મિક્સ કરવાનું છે. તો અહીંયા જો સેવ અને ડ્રાયફ્રૂટ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, સેવના ક્યાંય પણ ગુચ્છા નથી. અને હવે આપણે તેની અંદર મિલ્કમેડ ઉમેરીશું. તો મિલ્કમેડ મેં અહીંયા અઢીસો ગ્રામ લીધું છે, જે ચારસો ગ્રામનું ટીન આવે તેમાંથી અઢીસો ગ્રામ જેટલું મેં મિલ્કમેડ લીધું છે. અને જો તમને થોડુંક વધારે સ્વીટ પસંદ હોય તો એક બે ચમચી વધારે પણ ઉમેરી શકાય. ત્યારબાદ એક વાટકી જે મેં ટોપરાની છીણ લીધી હતી તેમાંથી અડધી વાટકી મેં ઉમેરી લીધી છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા આ જે મિશ્રણ છે એ ધીરે ધીરે ઘટ થવા લાગશે, બંધાવા લાગશે અને જો તમને એવું લાગે કે આ મિશ્રણ ઢીલું છે તો બાકીની ટોપરાની જે છીણ છે એ પણ તમારે તેની અંદર ઉમેરી લેવાની છે. તો અહીંયા બધી ટોપરાની છીણ આ રીતે ઉમેર્યા બાદ હું તેને સારી રીતે મિક્સ કરી લઉં છું અને તમે જુઓ, એકદમ સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે આ મીઠાઈ જે છે એ બંધાઈ ગઈ છે, એકદમ સરસ તે હવે ઘટ થવા લાગી છે અને ટોપરાની છીણ પણ બધી બાજુ એક સરખી મિક્સ થઈ ગઈ છે અને આમાંથી નીચેથી હવે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, કારણ કે આપણે આમાં પાણી નથી ઉમેર્યું, મિલ્કમેડ અને બટર ઉમેર્યું હતું એટલે આમાંથી ઘી પણ ખૂબ ઝડપથી રિલીઝ થાય છે. અને ગેસને આપણે બંધ કરી આ મીઠાઈને હવે આપણે સેટ થવા માટે પ્લેટ્સમાં ઉમેરી લઈશું. તો આ રીતે એક એક મોટો તાવેથો ભરી અને હું મિશ્રણ પ્લેટમાં ઉમેરી લઉં છું અને ત્યારબાદ તાવેતાની મદદથી આપણે સારી રીતે તેને પ્રેસ કરી લેવાનું છે, જેથી કરીને તે બંધાઈ જાય અને એકદમ સરસ સેટ થઈ જાય. તમે અહીંયા વાટકીની મદદથી પણ તેને દબાવી શકો છો અને એકદમ સરસ તમે તેને આ રીતે સેટ કરવા માટે મૂકી શકો છો. અહીંયા બની શકે કે તમને એવું લાગે કે મીઠાઈ સેટ નહીં થાય, પણ એવું નહીં બને, મીઠાઈ એકદમ સરસ સેટ થઈ જશે, કારણ કે આમાં આપણે મિલ્કમેડ ઉમેર્યું છે, ટોપરાની છીણ ઉમેરી છે, સેવ છે, એટલે ડ્રાયફ્રૂટ એકદમ સરસ બંધાઈને સેટ થઈ જશે. બસ તમારે તેને સારી રીતે પ્રેસ કરવાનું છે અને આ મીઠાઈને તમારે એકથી દોઢ કલાક માટે છોડવાની છે. અને તે પહેલાં હું આની અંદર વર્ક લગાવી લઉં છું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. વર્ક વગર પણ આ મીઠાઈ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. વર્ક ઉમેરવાથી તેનો દેખાવ સરસ આવે છે એટલે મેં તેની ઉપર આ રીતે લગાવી છે. તો હવે આ મીઠાઈને આપણે સેટ કરવા માટે મૂકી દેવાની છે. તો લગભગ બે કલાક બાદ અહીંયા મીઠાઈ જે છે તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે, જામી ગઈ છે. જો અહીંયા હું આ રીતે આંગળીની મદદથી ટચ કરું છું તો પણ તે એકદમ સરસ સેટ થયેલી છે, જામેલી છે. અને હવે આપણે તેને ડીમોલ્ડ કરવાની છે. તો છરીની મદદથી હું આ રીતે તેની કિનારીઓને પહેલાં અલગ કરી લઉં છું અને ત્યારબાદ તાવેથાની મદદથી હું તેને આ રીતે પ્લેટથી પણ અલગ કરીને કાઢી લઈશ. એકદમ ઇઝીલી તે પ્લેટમાંથી નીકળી જાય છે. તો મીઠાઈ આપણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે અને હવે આપણે તેને આ રીતે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં જેટલો સામાન લીધો હતો તેમાંથી આ રીતે ચાર મીઠાઈના પીસીસ તૈયાર થયા છે, જે સાઇઝમાં થોડાક આ રીતે મોટા છે, બહુ નાના નથી અને બહુ વધારે મોટા નથી. અને તમે જુઓ, મીઠાઈ એકદમ સરસ સેટ થઈ ગઈ છે, એકદમ સરસ સોફ્ટ બની છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ અને સ્વાદિષ્ટ છે. તો આ recipe માટે એક લાઇક ચોક્કસથી આપજો. ફ્રેન્ડ્સ, આ મીઠાઈની recipe પસંદ આવી હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું. ફરીથી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.